નમસ્કાર. મારે મોટા થઈને સરકારી નોકરી લેવી છે, મારે શિક્ષક બનવું છે અને મારે એક સમાજની અંદર સુધાર લાવવો છે. હા, પણ મારે સરકારી શિક્ષક બનવું છે, મારે સરકારની અંદર નોકરી લેવી છે, કારણ કે એમાં મારી નોકરીની સિક્યોરિટી છે. હું બીએડ સુધી ભણી ગયો, મેં પીટીસી પણ કરી લીધી, પણ સરકારી નોકરી નથી મળતી. મારામાં લાયકાત પણ છે, હું સારામાં સારું ભણતર આપી પણ શકું છું અને રાજ્ય સરકારે લાવેલી TET અને TAT પરીક્ષા પણ મેં પાસ કરી લીધી છે, પણ એમ છતાં પણ મને નોકરી નથી મળતી. કારણ કારણ કે સરકાર એ ભરતી નથી લાવતી. સરકારે નવા નવા પ્રકારના ગતકડાઓ લાવે છે. પ્રવાસી શિક્ષક નામનું ગતકડું લાવે, અલગ અલગ પ્રકારની યોજનાઓના નામે કોન્ટ્રાક્ટ પ્રથાના શિક્ષક લાવે. ધોરણ એક થી બારની અંદર સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓ છે કે જેની અંદર સરકાર દ્વારા સરકારના પગાર ધોરણથી ચાલતા શિક્ષકો મૂકવામાં આવે છે. તેમાં સારું પગાર ધોરણ પણ હોય છે, પરંતુ સરકારે નવી નવી વાતો લઈ આવે, ક્યાંક શાળાઓ ઓછી કરવામાં આવી રહી છે તો ગેમ ગમે એમ કરીને શિક્ષકો ઓછા થઈ રહ્યા છે. આજે ગાંધીનગરમાં જબરજસ્ત દીક્ષિત વિદ્યાર્થીઓએ આંદોલન કર્યું અને એક જ માંગ કરી કે અમને સરકારી શાળાના શિક્ષક બનાવો, અમને નોકરી આપો.
કિશન, જ્ઞાન સહાયકના આંદોલનનો પહેલો કે બીજો દિવસ નથી.
હમ
ચૂંટણી પહેલાથી આ માંગ છે ને ચૂંટણી પહેલાથી સતત એવા વાયદાઓ આપવામાં આવે કે તમારી માંગ પૂરી કરી દેવામાં આવશે. પરંતુ કિશન, મારા વાત એ મુદ્દા પર કરવી છે કે આ જ્ઞાન સહાયકો શિક્ષકો સાથે જે વર્તન થયું ને તે વર્તન યોગ્ય ન હતું. મારે ગુજરાત પોલીસને સવાલ પૂછવો છે કે એક દોઢ વર્ષ પહેલા તમે જ્યારે રસ્તા પર તમારા પગાર વધારાની માંગ સાથે આંદોલન કરતા હતા અને ત્યારે તમને અથવા તમારા પરિવારના કોઈ ઢસડીને લઈ જાત તો કેટલો આઘાત લાગે.
બિલકુલ. તમે જ્યારે પોલીસ લાઇનની બહાર
એક દીકરી કિશન બે જો એક શિક્ષક હતા, એને કઈ રીતે આ પોલીસ ઢસડીને લઈ જાય? નથી મહિલા પોલીસનો પ્રાવધાન, જેમ ફાવે એમ વર્તન કરી દેવામાં આવે. આ શું કોઈ આતંકવાદી હતા? એક પણ આતંકવાદી નતા, તમામ શિક્ષક હતા. ન્યાયની માંગ કરવામાં આવી અને ભારતના સંવિધાનમાં તમામ માંગ કરવાનો અધિકાર છે. આ એક પણ શિક્ષકને તોડફોડ કરવા નતા આવતા. આપણી જ સરકારે જે વાયદા વચન આપ્યા હતા ને તે ક્યાંક વચન ભૂલી ગયા છે, તો યાદ અપાવવા આવ્યા હતા કે હવે આ જ્ઞાન સહાયકની પ્રથા બંધ કરાવો, કારણ કે દર અગિયાર મહિને કોન્ટ્રાક્ટ રિન્યુ કરવો.
અને જો તમારે માત્ર માત્ર તમને ડેવલપમેન્ટમાં રસ છે, રોડ રસ્તાઓ બનાવવામાં રસ છે, બ્યુટિફિકેશનમાં રસ છે, તો કાલથી પરિપત્ર કરો કે અમારે સરકારી શાળાઓ નથી ચલાવવી, સરકારી શિક્ષકો નથી લેવા, અમને માત્ર આમાં જ રસ છે. અરે જો શિક્ષણ નહીં હોય તો તમારો વિકાસ શું ખાખ વિકાસ થવાનો?
કેવી રીતે વિકાસ થાય? કોઈ પણ સમાજનો સૌથી મજબૂત પાયો.
અને કિશન, વિરોધ કરી રહેલા કોઈ આતંકવાદી નતા, એક પણ આતંકવાદી નતા વિરોધ કરી રહેલા લોકો. તમામ કિશન સારા પરિવાર, સારા ઘરમાંથી આવતા શિક્ષકો હતા કે જે બાળકોને સંસ્કારનું સિંચન કરે છે. અને કેવા પ્રકારની હાલત આ TET ટાટના વિદ્યાર્થીઓની કરી દીધી, ઉમેદવારોની, શિક્ષકોની કેવી હાલત કરી દીધી, તો ઢસડીને લઈ જતા હતા ગઈકાલે કે જાણે કોઈ મોટો ગુનો કરી દીધો.
હા,
અરે સાહેબ, તમારે જ્યાં શક્તિ બતાવવાની હતી, તાકાત હોય તો બતાવો ને રાજકોટના અગ્નિકાંડમાં શક્તિ.
અરે એ
જોકે ત્યારબાદ સરકાર તો એક્શનમાં આવી, સરકારે આજે વચન પણ આપ્યું, પણ હવે આજે ચર્ચાનો એ વિષય છે કે શિક્ષકો અને સરકારની જાહેરાત ઉપર કેટલો વિશ્વાસ છે.
TET ટાટને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલનો સૌથી મોટો નિર્ણય સાત હજાર પાંચસો માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની ભરતીનો નિર્ણય છે. આગામી ત્રણ મહિનામાં રાજ્ય સરકાર આ ભરતી કરી દેશે, આવું ઋષિકેશ પટેલે કહ્યું છે. TET વન અને TET ટુ ની પણ ભરતી કરવામાં આવશે. રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે જાણકારી આપતા કહ્યું કે કસોટીના આધારે ભરતી પ્રક્રિયાએ હાથ ધરવામાં આવશે. ગાંધીનગરમાં મળેલી રાજ્ય સરકારની કેબિનેટની બેઠકમાં નિર્ણય લેવાયો છે. રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે આ જાણકારી આપી હતી.
બિલકુલ, તો ઋષિકેશ પટેલે શું કહ્યું તે સાંભળીએ.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં પંચોતેર પંચોતેરસો જેટલી નવી ભરતીઓની એમના અધ્યક્ષપણે અધિકારીઓ સાથે અને બંને અમારા શિક્ષણ મંત્રીઓ સાથે જે પરામર્શ થયો એ મુજબ પંચોતેરસો જેટલી ટાટ વન અને ટાટ ટુ આ બંનેની અંદર ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આગામી ત્રણેક માસની અંદર આ ભરતી રાજ્ય સરકાર દ્વારા પૂરી કરવામાં આવશે. સાથે જે ટેટની વાત છે, TET વન, TET two, આ બંનેની અંદર પણ યોગ્યતા કસોટી પ્રમાણ જે આપણે પરીક્ષાઓ લઈએ છીએ એની અને તેમજ ભરતીની આ બંને બાબતો ચર્ચા કરી અને એના માટેના નિયમો યોગ્ય કરી બનાવી અને આગામી સમયમાં પણ આ ભરતીઓ કરવાનો પણ સરકારે નિર્ણય કર્યો છે.
બિલકુલ, તો આ જ મુદ્દા આજે આપણે ચર્ચા કરવી છે, કારણ કે રાજ્ય સરકારે જાહેરાત કરી દીધી, પણ રાજ્ય સરકારના જાહેરાતમાં વિદ્યા સહાયકો એટલે કે જે શિક્ષકો હતા, જ્ઞાન સહાયક, અનેક નામ છે, અનેક યોજનાઓ છે. હવે તો અમે યોજના ભૂલી ગયા, કારણ કે દર વખતે કિશન નવું આંદોલન, નવ નવું આંદોલન આવે, એટલે ચાર શિક્ષકો આપણા સ્ટુડિયોમાં આજે ઉપસ્થિત છે.
દર વખતે નવા શિક્ષણ મંત્રી આવે, નવું નામ લઈ આવે, જ્ઞાન સહાયક લઈ આવે, પ્રવાસી શિક્ષક લઈ આવે, પણ જે શિક્ષણનું કામ છે નથી થતું. આપણી સાથે અલગ અલગ કૃષ્ણાબેન જોડાયા છે, ટ્વિંકલબેન જોડાયા છે, સાથે સાથે જે ટેસ્ટ TET અને જેનો ટાટ છે એની પરીક્ષા પાસ કરનાર સુભાષભાઈ અને કિરણભાઈ જોડાયા છે. સૌથી પહેલા બેન તમને પૂછીશ, વિશ્વાસ છે જીવનમાં કે આપણે સરકારી શિક્ષકની નોકરી લઈ શકશું?
અને આજે ઋષિકેશભાઈ જે કહ્યું, આવું આવું ભૂતકાળમાં કેટલા નેતાઓએ કહી દીધું અને આજની જાહેરાત પર કેટલો ભરોસો બેન?
સાત હજાર પાંચસો.
મને તો બિલકુલ વિશ્વાસ નથી અને આ એક પહેલી વાર નથી બન્યું.
કેમ વિશ્વાસ નથી એ કેજો પાછો.
હા, કેમ કે આ પહેલી વાર નથી બન્યું. આની પહેલા પણ જ્યારે અમે આંદોલન કરીએ ત્યારે શિક્ષણ મંત્રી આવી અને કોઈ પણ મીડિયામાં એવું કહી દે કે પંદર જૂને અમે કાયમી ભરતી લાવીશું.
હમ
પંદર જૂન જતી રહી, પંદર જૂન જતી રહી, બધું જતું રહે, પણ અમને કાયમી ભરતી તો મળતી નથી.
હમ
આ નવા નવા જ્યારે ગતકડા કાઢે છે, અમે આંદોલન કરીએ.
હમ
આ હું મારી પંદરમી વખત કાલે હું ડિટેઇન થઈ છું.
હમ
એક વર્ષથી આંદોલન કરીએ છીએ, કોઈ દિવસ અમને સારા જવાબ નથી મળ્યા. આ મંત્રીમંડળ ક્યારેય કોઈનું સારું કર્યું નથી અને આ જે શિક્ષણ મંત્રીનો કાર્યકાળ છે એમાં ઝીરો ભરતી આપી છે. લગભગ બોતેર હજાર પ્લસ શિક્ષકોની ખાલી જગ્યા છે, છતાં પણ આટલી નાની એવી ભરતી આપે છે અને એ પણ આટલી આટલી મહેનતે અમે જ્યારે પરીક્ષાઓ પાસ કરીએ છીએ. અને વાત કરવામાં આવે તો એમણે એવું કીધું છે કે ત્રણ મહિનામાં અમે આ પૂરી કરીશું ભરતી, પરંતુ પરીક્ષા તમે એક અઠવાડિયામાં લઈ શકતા હોય તો આ નિર્ણય પણ તમે એક અઠવાડિયામાં લઈ શકો છો. જો અમને એક અઠવાડિયાની અંદર જાહેરનામું, અમને જાહેરનામા ઉપર વિશ્વાસ છે, તમારા ઉપર, તમારા મંત્રીમંડળ ઉપર બિલકુલ વિશ્વાસ નથી. જાહેરનામું આપો, જાહેરનામામાં અમને જણાવવામાં આવશે આટલી આટલી ભરતી આપીશું તો જ અમે માનીશું.
બેન, એમાં કીધું છે કે કસોટી પાસ કરશે. ઓલરેડી પેલા તમે ડિગ્રી લો છો, પછી TET ટાટ અને પછી પાછી કસોટી, એટલે આ શું કઈ નીતિ છે એમ?
હા,
તમારે કેટલા મોરચે લડવાનું એક શિક્ષક બનવા માટે?
જો સૌથી પહેલા બાર પાસ કરીએ, પછી કોલેજ કરીએ, માસ્ટર ડિગ્રી કરીએ, તેના પછી બીએડ કરીએ, બીએડ પછી તૈયારી કરીને TET ટાટ જેવી પરીક્ષાઓ પાસ કરીએ.
હમ હમ હમ
એ ઓછું હતું તો હવે આંદોલન પણ કરીએ છીએ. આ આંદોલન ઓછા હોય તો હવે એમના નખો સહન કરીએ.
હમ
લિટરલી મા બેનની ગાળો બોલે છે. કાલે એટલી હદે એટલી હદે અમારી જોડે ક્રૂર પોલીસો અમને આ બતાવવા નિશાનો છે, નખ મારે છે, ચૂટલા ભરે છે.
કોણે બેન કેવું કોણે વર્તન કર્યું તમારી સાથે ખબર?
મહિલા કર્મી તરીકે જે પોલીસ આવે છે એ પેટમાં ગુંબા મારે છે, એટલે તમે બેહોશ થઈ જાઓ, પડી જાઓ, તમે કાલે આવો નહીં, ધમકી આપે, તમારા ઉપર એફઆઈઆર ફાડવામાં આવશે. શું અમે ગુનો કર્યો છે? આજ સુધી અમે કોઈ ચપ્પુ લઈને ક્યાંય બહાર નથી નીકળ્યા, તો શું અમે આતંકવાદીઓ છીએ? તમારી જોડે આવી રીતે વ્યવહાર કરવામાં આવે છે. અને એ તો ઓછું હતું તો હવે કાલથી તો મા બેન ઉપરની ગાળો પણ દેવા ચાલુ કરી દીધી છે. એટલે શું તમે તમારી આ બધી કોઈ પણ અપનાવશો નીતિ, અમે ડરવાના નથી. જ્યાં સુધી જાહેરનામું નહીં આવે ત્યાં સુધી અમે માનવાના નથી. અને આજે પણ જે ટ્વીટ કરી છે એના પર અમને બિલકુલ વિશ્વાસ નથી.
એટલે ગાંધીનગર પોલીસ તમારી સાથે આવું વર્તન કરે છે?
બિલકુલ.
હા, પોલીસ આવું કરે છે, મહિલા પોલીસ પણ આવું કરે છે.
ટ્વિંકલબેન, ક્યાંય તમને એવું દેખાય છે કે હવે સરકારી શિક્ષક અને તમારા જેવા કેટલા ભાઈઓ બહેનો છે કે જે આ TET ટાટ પાસ કરીને ઘરે બેઠા છે અથવા કોઈ પણ પ્રાઇવેટ નોકરીઓ કરી રહ્યા છે?
TET ટાટ પાસ થયેલા સર ઇઠ્યોતેર હજાર કરતા વધુ ઉમેદવારો છે જે અત્યારે નોકરીની રાહ જોઈને બેઠા છે.
હમ
શું જવાબ મળે છે બેન?
અંદરથી અલગ અલગ જવાબ મળે છે. હર વખતે અલગ અલગ બહાના કરી દેવામાં આવે છે કે પોર્ટલ બનાવવા આપ્યું છે, ભરતી થશે, આવનારા સમયમાં થશે, એવી બધી વાતો કરી અને અમને સંતોષપૂર્ણ કોઈ જવાબ આપવામાં આવતું નથી.
ભાઈ આપ
આશા છે ખરી? કોઈ આશા રહી છે હવે?
આશા કોઈ દેખાતી નથી સર. આ રીતે આમ તો આ લોકોએ જીતુ વાઘાણી જીતુ વાઘાણી જે શિક્ષણ મંત્રી હતા તે સમયે બે હજાર ઓગણીસમાં પાંચ ત્રેપનસો શિક્ષકોની ભરતીની જાહેરાત કરી હતી. તે ભરતી અત્યાર સુધી પૂર્ણ કરવામાં આવી નથી.
ઓકે,
આપ શું કહેશો મિત્ર?
હું પહેલી વાર શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરને મળવા ગયો હતો ત્યારે એમણે કીધું કે, મેં કીધું સર આપણે કાયમી શિક્ષકની ભરતી ક્યારે કરશો? તો કે તારા ગામમાં રોડ બનાવ્યો છે, તને ખબર છે ક્યારે બન્યો છે? મારા ગામમાં રોડ આશરે ત્રણ વર્ષ પહેલા જ બન્યો છે. આઝાદીના પંચોતેર વર્ષ પછી જો મારા ગામમાં રોડ ના હોય તો ત્યાં શિક્ષણની સ્થિતિ કેવી હશે એ તમે વિચારી શકો છો. અને અમારા ગામમાં બાળકોને સ્કૂલમાં જવા માટે હજુ રસ્તા પણ નથી. બાળકોને આટલા આટલા પાણીએ ચોમાસામાં સ્કૂલમાં જવું પડે છે. આવી તો મજબૂરી છે બાળકોની. અને તમે કહો છો અમે કાયમી શિક્ષકની ભરતીની માંગ કરે છે ત્યારે તમે રોડ રસ્તાને વચ્ચે લાવો છો. કેમ ભાઈ? તમને તમે તમને શિક્ષણ મંત્રી શેને માટે બનાવ્યા છે? તમે કેમ કાયમી શિક્ષકની ભરતી કરી શકતા નથી?
આપ આપ શું કહેશો? કેટલા સમયથી આંદોલન કરો છો, કેવા જવાબો મળે છે ને હવે ઋષિકેશ પટેલની જાહેરાત બાદ તમને કેટલો વિશ્વાસ છે?
અમને તો એક ભરોસો જ નથી. પહેલી ઋષિકેશ પટેલ સાહેબે આપણે જે જાહેરાત કરી પણ એના પર અમને ભરોસો નથી, કારણ કે એ તો ખાલી ગતકડા આપીને જતા રહે છે મીડિયા ચેનલોમાં આવીને.
હમ
અમને સરકાર ઉપર ભરોસો નથી. જ્યાં સુધી જાહેરનામું બહાર ના પાડે ત્યાં સુધી અમને સરકાર પર ભરોસો નથી. અમે હમણે વચ્ચે આવેદનપત્ર આપવા ગયા શિક્ષણ મંત્રીને, તો શિક્ષણ મંત્રી અમને એવું કહે કે તમે એક અલગ રૂમમાં આવી જાઓ અને તમને અમને અમે શીખવાડીએ કે કેવી રીતે ભરતી આવે છે. આવી રીતે અમે અમારી જે બદસુલકી અમને જે વચનો આપે છે, પાછા કે અમને ઇન્ટરવ્યૂ લે, તમે ઇન્ટરવ્યૂ પાસ થો તો અમે તમને ભરતી કરીએ.
હમ
તો શું અમે આટલી પરીક્ષાઓ પાસ કરી તો શું હજુ અમે કેટલી પરીક્ષાઓ આપી? મેં તો એમએડ સુધી મારી આ પોત્રીસ પોત્રીસ વર્ષ થયા છે.
હમ
હવે અમારી ઉંમર વટી જાય પછી અમારું શું?
કેવી કૃષ્ણાબેન, કેવી આશા અપેક્ષા હોય છે કે નોકરી મળશે?
સર, હું મારી વાત કરું, મારા પપ્પા લારી ચલાવે છે, તો મારા સાત પેઢીમાં કોઈ ગવર્મેન્ટ જોબ નથી.
હમ
જ્યારે મને ગવર્મેન્ટ આટલી આટલી પરીક્ષાઓ, હું સાયન્સ બેકગ્રાઉન્ડમાંથી આવું છું, એક લારીવાળાની છોકરી જ્યારે સાયન્સ ભણીને આગળ આવે છે, તમે વિચાર કરો એ ઘરમાં કેવો માહોલ હશે કે એ ગવર્મેન્ટ પરીક્ષાની તૈયારી કરે છે, અને પછી જ્યારે આ આશાઓ ઉપર, આ સપના ઉપર પાણી ફેરવી નાખે છે, ત્યારે ખરેખર એમ થાય છે આ સરકારને લાયા છીએ ને, જેમ યુપીની હાલત થઈ છે ને, હવે એવું લાગે છે કે ગુજરાતની પણ આવી હાલત આવનારી ચૂંટણીમાં અમે બતાવીશું.
હમ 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 બેન, કેટલું દુઃખ થાય? તમારા ફાધર લારી ચલાવતા, તમે કયા ગામથી આવો છો બેન?
દુઃખ તો, હા,
તમે અમદાવાદથી.
હું અમદાવાદથી જ આવું છું.
અને કેવો સ્ટ્રગલ કરીને અભ્યાસ કર્યો ને આજે આ પ્રકારની સ્થિતિ છે કે તમારે આંદોલનના માર્ગે ચડવું પડે?
હા હા, હવે એ તો કલ્પના તમે નહીં કરી શકો, જેના ઉપર વીતે એને જ ખબર હોય. હવે ધારો કે કોઈ મંત્રીના દીકરા હોય, દીકરી હોય, એમને જ્યારે આવું થાય તો એ તો વિદેશમાં જતા રહે છે, બીમાર પડે તો વિદેશમાં સારવાર માટે જાય. જ્યારે એક સામાન્ય નાગરિક તરીકે અમે જ્યારે હોસ્પિટલના ધક્કા ખાઈએ ત્યારે અમને જ ખબર છે કે અમારી ઉપર કેવી રીતે વીતે છે. આજે સ્કૂલની જ વાત કરું છું, અમુક ગામડાઓમાં તો એવું છે કે સોળસો જેટલી સ્કૂલો એવી છે જેમાં એક જ શિક્ષક છે અને પછી એમ કહે છે કે વિદ્યાર્થીઓ નથી આવતા. તમે શિક્ષક મૂકો તો વિદ્યાર્થી જરૂર આવશે, પરંતુ તમે શિક્ષક જ મૂકતા નથી તો વિદ્યાર્થીઓ ક્યાંથી આવવાના છે?
તો વિદ્યાર્થીઓ. બેન, જીતુ વાઘાણી વખતે પંચાવનસો ની જાહેરાત, આ વખતે પંચોતેરસો ની જાહેરાત.
હા
તમે કહો છો કે સિત્તોતેર ઇઠોતેર હજાર લોકોએ એ TET TAT પાસ કરીને બેઠા છે.
હા,
રાજ્ય સરકાર ને શું એ નડે છે કે એને સરકારી શિક્ષકો પણ નથી લાવવા, નવી શાળાઓ પણ નથી બનાવવી? એ તમારો કયો તમારો પગાર નડે છે, શિક્ષકોનો બોજો નડે છે સરકારને કે અમારા અમને પૈસા નથી આપવા?
સરકારને બધી સ્કૂલો પ્રાઇવેટ કરવી છે. આજે તમે બેંક હોય, કોઈ બીજી અન્ય શાખા છે, ત્યાંથી એમને પૈસા મળવાના છે. જ્યારે સ્કૂલ એક એવી સંસ્થા છે જ્યાંથી સરકારને એક રૂપિયાની પણ ફાયદો થવાનો નથી, કેમ કે ત્યાં તો દાન આપવાનું છે ને, એક વિદ્યાનું દાન આપવાનું છે, ત્યાંથી તમને પાછી આવક તો મળવાની નથી.
હમ હમ
એટલે એમનો
પણ બેન, સરકારને ત્યાંથી જે આશીર્વાદ મળશે એવા ક્યાંથી આશીર્વાદ
હા, પણ એમને આશીર્વાદ જોતા જ
સારો સમાજ
મળવાના છે?
નથી ને, એમને આશીર્વાદ નથી જોતા.
મળશે, ભણેલા ગણેલા લોકો મળશે.
જો અનપઢ અનપઢ રહેશે તો જ એમને વોટ આપશે ને, તો જ અવાજ નહીં ઉઠાવે ને. આજે શિક્ષિત છીએ એટલે અવાજ ઉઠાવાયા છીએ ને. આજે હું પંદરમી વખત રોડ ઉપર ઘસડાઈ છું, એમને તો પરિવારવાળાએ મોકલી નહીં હોય ને. આજે હું એક મેરિડ વુમન છું, બરાબર, ઘરમાંથી બી કેટલી પરિસ્થિતિ એવી હોય છે.
બિલકુલ
બિલકુલ બેન, આવીએ છે. પણ ગાંધીનગરમાં આકરા પાણીએ TET ટાટના ઉમેદવારની કૂચ અને કાયમી ભરતીની માંગ સાથે ઉમેદવારોએ સરકારને ઘેરી રજૂઆત કરી. શિક્ષકોની કાયમી ભરતી તેમજ પ્રવાસી શિક્ષકોની પ્રથા બંધ કરવા માંગ છે તે પ્રબળ યથાવત છે. જ્ઞાન સહાયક યોજનાને બંધ કરવાની ઉમેદવારોએ ઉગ્ર માંગ કરી. ગમે તે સંજોગોમાં જ્ઞાન સહાયક યોજના બંધ થવી જોઈએ. વિદ્યા સહાયકોની ચાલુ ભરતીમાં જગ્યા ભરવા પણ માંગ કરવામાં આવી છે. રાજ્યમાં શિક્ષકોની સિત્તેર હજાર જેટલી જગ્યા ખાલી છે. અગિયાર માસ માટે કરાર આધારિત ભરતીઓ કરતા ઉમેદવારોનો વિરોધ આજે પણ યથાવત જોવા મળ્યો. ઉમેદવારોએ કરાર આધારિત ભરતીમાં જોડાવા તૈયાર નથી.
તૈયાર.
ટ્વિંકલબેન, કેટલા સમયથી તમે આ આંદોલન કરો છો? તમે ક્યાંથી આવો છો અને કેટલી અપેક્ષાઓ સરકાર પાસે છે?
સર, એક વર્ષથી અમે સતત આંદોલન કરીએ છીએ અને કાલે મારા સાથે જે વર્તન થયું તે ખૂબ ખૂબ વર્તન
કેવું વર્તન થયું બેન તમારું?
કેવું બોલો તમે, એકદમ ઘરમાં બેઠા હોય એમ જ બોલો શાંતિથી. કેવું વર્તન?
સર, મને રસ્તા પર ઢસડવામાં આવી અને એમાં પણ જેન્ટ્સ જેન્ટ્સ પોલીસે મને હાથ અડાડ્યો અને આમ ધક્કો ધક્કો મારી દીધો મને અને જેમ તેમ બોલવામાં આવ્યું સર કે અહીંયાથી ખસી જા, જતી રે. ખૂબ ખૂબ
બેન, તમે અત્યારે ક્યાંય શિક્ષક તરીકે ફરજ બજાવો છો?
ના સર,
નથી બજાવતા.
કાયમી નોકરીની રાહે છીએ સર, કે કાયમી નોકરી અમને મળે અને અમે અમારું ગુજરાન વ્યવસ્થિત રીતે ચલાવી શકીએ.
કેટલું કેવું આ વર્તન પોલીસ કરે ત્યારે કેવું દુઃખ થાય, કારણ કે એ પણ આપણા ભાઈ બહેનો જ છે.
એ પણ એક સરકારી નોકર છે ને તમે જ્યારે સરકારી નોકર બનવા જઈ રહ્યા છો, તમારી સાથેનું આ વર્તન કેટલું દુઃખદ. એક નાગરિક તરીકે પણ વિચારો તો કેટલું દુઃખદ. તમે બીજું તો કંઈ કરવા વિરોધ પક્ષ તો છો નહીં, તમે વિરોધ કરવા ગયા હતા સરકાર, તમે તો તમારી માંગ મૂકવા ગયા હતા.
અમે સર અમારી રજૂઆત કરવા માટે ગયા હતા અને આ અમે શિક્ષણ મંત્રીશ્રીને સો વખત આવી રજૂઆત કરી છે કે સર અમારી કાયમી શિક્ષકોની ભરતી કરો, પણ કાલે અમે રજૂઆત કરવા ગયા ને તો અમને રોડ ઉપર ઢસડવામાં આવે. આમ તો આ સરકાર નારી નારી સશક્તિકરણની વાતો કરે છે, સ્ત્રી સશક્તિકરણની વાતો કરે છે, નારી વંદનાની વાતો કરે છે, ત્યારે કાલે છોકરીઓને આ રીતે ઢસડવામાં આવી, મહિલા ઉમેદવારોને ઢસડવામાં આવી, ત્યારે એમનું નારી સશક્તિકરણ અને સ્ત્રી સ્ત્રી સશક્તિકરણ ક્યાં જાય છે?
બિલકુલ. ભાઈ, તમને શું લાગે છે કેમ સરકારની બધી જ બાજુ મનસા છે પણ શિક્ષકોને કાયમી ભરતી કરવામાં અથવા સરકારી શાળાઓને સુધારવા માટેની મનસા નથી? કેમ સરકાર આવું કરી રહી છે? કે સરકારને એવું લાગ્યું કે આવું મારા કાયમી શિક્ષકો નથી જતા આટલા વર્ષના અંતે?
જો જો સરકાર જો સરકારી શાળામાં જો શિક્ષકો મૂકવામાં આવે, અત્યારે તમે દેખો તો પંચોતેર હજાર કરતાં વધુ શિક્ષકોની જગ્યા ખાલી છે, અને જો એ ભરવામાં આવે તો ગામડાનો યુવાન પાંચ કિલો અનાજની પેલી રાશનની દુકાન પર લાઇનમાં નહીં ઊભો હોય, જાતે કમાઈને ખાતો થશે. એની બીક છે સરકારને કે ગામડાનો યુવાન મને પ્રશ્ન કરતો થશે. સરકારને બીક છે કે મને પ્રશ્નો પૂછે, અને જો સરકારને પ્રશ્ન પૂછે છે જો ગામડાનો યુવાન, તો સરકારને સેજ પણ પસંદ નથી, એટલે સરકાર કાયમી શિક્ષકની ભરતી કરવા તૈયાર નથી.
પગાર વધારે પડે છે સરકારી સરકારમાં આવે તો પગાર વધારે આપવો પડે, એટલા માટે જ્ઞાન સહાયકને આ બધા પ્રવાસી શિક્ષકને લાવે છે કે અગિયાર મહિનામાં જે પગાર આપવો આપીને રવાના કરી દો.
ના ના, સરકારને એવું છે કે સરકારને શિક્ષક પણ ગુલામ જોઈએ છે કે જે અગિયાર મહિનાના કરાર પર દિવાળી વેકેશનનો પગાર આપવાનો નહીં, જ્ઞાન સહાયકમાં, પ્રવાસી શિક્ષકમાં ઉનાળા વેકેશનનો પગાર આપવાનો નહીં, એટલે શિક્ષક કરે તો કરે શું, એના ઘર ગુજરાન કઈ રીતે ચલાવે બે મહિના દિવાળી વેકેશન અને ઉનાળુ વેકેશનનો?
હમ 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 ભાઈ, કેમ સરકારને તમારો પગાર નડે છે? કેમ તમારી કાયમી ભરતી આ સરકારને નડે છે?
સરકારને તો કાયમી ભરતી કરવાની ઈચ્છા જ નથી હોતી. અહીંયા હમણાં અમદાવાદની વાત કરીએ, અમદાવાદ જિલ્લાની ગ્રાન્ટેડ શાળાઓ છે, હમણાં ચોત્રીસ શાળાઓ બંધ કરવામાં આવી.
ગ્રાન્ટેડ.
ગ્રાન્ટેડ શાળાઓ છે, ચોત્રીસ શાળાઓ બંધ કરવામાં આવી. આવી ઘણી શાળાઓ છે ગુજરાતની, એમાં ગ્રાન્ટેડ શાળાઓ જો વિદ્યાર્થીઓ કે આવતા નથી તો ગ્રાન્ટેડ શાળાઓ તમે ભરતી બંધ કરો છો.
હમ હમ હમ
ગ્રાન્ટેડ શાળાઓ બંધ કરો તો શિક્ષકોની ભરતી આપોઆપ તમે બંધ કરો છો.
હમ હા, માંગ જ નહીં રહે.
તો આ જ્ઞાન સહાયક પ્રોજેક્ટ સ્કૂલ ઓફ એક્સલન્સના પ્રોજેક્ટ હેઠળ આવેલો છે. પણ સ્કૂલ ઓફ પ્રોજેક્ટ એના હેઠળ આવે, એના કારણે શું કે ભાઈ જ્ઞાન સહાયક આપણે જે સરકારી ભરતી છે એ કરવી નથી કે પચાસ હજાર પગાર આપવો પડશે.
કાયમી શિક્ષકોને પચાસ હજાર પગાર આપવું પડશે, તો પચાસ હજારના અડધા એટલે છવ્વીસ હજાર કરી નાખ્યા, એટલે પેલા પચીસ હજાર બીજા હતા એ બચી જાય છે, બરાબર.
હમ હમ બચી જાય.
તો સરકાર એ બીજા ફાયદાની અંદર ઉઠાવે છે. તો છવ્વીસ હજારની અંદર અગિયાર માસના કરાર ઉપર આપણે શિક્ષક મળી જાય છે, ગુલામ શિક્ષક.
હમ
અત્યારે હું જે સ્કૂલની અંદર જોબ કરી રહ્યો છું, હું પ્રાઇવેટ જોબ કરી રહ્યો છું, મારો પગાર છે આઠ હજાર પગાર છે.
હમ હમ
હવે મારા ત્યાં જ્ઞાન સહાયકો છે, ત્યાં એમનું શોષણ કરી રહ્યા છે, સંચાલકો પણ શોષણ કરી રહ્યા છે, બરાબર.
હમ હમ
જે અમાનવી વર્તન કહેવાય ને એવું વર્તન કહેવાય આપણે.
હમ
તો આ જ્ઞાન સહાયક પ્રોજેક્ટ ગતકડું કરવાને આ એક વૈકલ્પિક વ્યવસ્થાના જે ભાગે થોપી બેસાડવાની વ્યવસ્થા સરકારી કરી રહી છે.
હમ
અને આવનારા સમયની અંદર જો ભાવિ શિક્ષકો જાગશે, અમે અમે જાગ્યા છીએ એટલે અમે સરકાર સામે અવાજ ઉઠાવીએ છીએ.
હમ હમ
પણ જો અમે વધુ આંદોલન અમે કરવાના છીએ, આંદોલન અમારું પૂરું નથી થયું. અમે ટાટ ટાટ પાસ ઉમેદવારો છીએ.
છેલ્લી છેલ્લી ભરતી ક્યારે થઈ હતી કાયમી શિક્ષક?
છેલ્લી ભરતી બે હજાર અઢાર, કોઈ ભરતી કરવામાં આવી નથી.
પછી કોઈ નથી થઈ. કેટલી થઈ હતી છેલ્લી ભરતી?
છેલ્લી ભરતી એ છવ્વીસોની ભરતી કરી છે, છવ્વીસોની.
માત્ર છવ્વીસો શિક્ષક. અને હાલ ગુજરાતમાં કેટલા શિક્ષકોની જરૂરિયાત હશે?
બોતેર હજાર પ્લસ કરતા શિક્ષકો વધુ જરૂરિયાત છે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી પ્રમાણે.
હમ હમ
હજુ શિક્ષક એ આ પંચોતેરસોની જગ્યા પાડી તો એમની અંદર ભૂપેન જે આપણા સીએમ સાહેબ છે એમનું ટ્વીટ આવ્યું છે, એમની અંદર સાત હજાર બતાવે છે, જ્યારે ઋષિકેશ પટેલ સાહેબે કીધું છે કે પંચોતેર છે. તો આ બંને વચ્ચેનો પાંચસોનો તફાવત આવે છે. તો કયું ટ્વીટ સાચું માનવું? અમને સરકાર પર ભરોસો આવતો નથી. જો જાહેરનામું બહાર પાડે તો અમને ખબર પડે કે આટલી આ વિષયની અંદર જગ્યાઓ છે, તો અમને એમને ખબર પડે. અહીંયા અમને પંચોતેર જગ્યાઓ અમને અમને ખાલી લોલીપોપ આપ્યો કહેવાય. સરકારે શું આપ્યો છે? લોલીપોપ, કે ભાઈ આ કારણે આંદોલન બંધ થઈ જાય.
કૃષ્ણાબેન, બિલકુલ કૃષ્ણાબેન, સમયનો પણ અભાવ છે. આજની જાહેરાત પછી આંદોલન યથાવત હજી તમારું કે સરકારની જાહેરાત પર થોડો ભરોસો હજુ હોય?
બિલકુલ નથી, મંત્રી મંડળ પર બી નથી, શિક્ષણ મંત્રી પણ નથી અને શિક્ષણ સચિવ પર, કોઈ પર અમને ભરોસો નથી. આ આંદોલન યથાવત રહેશે. એમણે તો ત્રણ મહિનાનું કીધું. જો પરીક્ષા એક અઠવાડિયામાં લઈ શકતા હોય તો તમારો જીઆર પણ એક અઠવાડિયામાં બની જવો જોઈએ ને. અમે મહેનત કરી છે, પરીક્ષા પાસ કરી છે, તો તમે પણ મહેનત કરીને જીઆર ફટાફટ બનાવી દો. અમને અઠવાડિયાની અંદર જો જીઆર જાહેરનામું નહીં મળે, આટલી શિક્ષકોની ભરતી આટલા વિષયોમાં નહીં આવે, ત્યાં સુધી અમારું આંદોલન સમેટવાનું નથી. કાલે સવારે પાછા અમે ગાંધીનગરમાં ભેગા થવાના છીએ, ફરીથી અમે આંદોલન કરશું, ફરીથી આવેદન આપવા જઈશું. અને આજે નાનું એવું સાત હજાર પાંચસો નું આપ્યું છે, એમાં એમાં કેટલા શિક્ષકો આવશે, કેટલા વિષયો છે, કમ્પ્યુટર છે, ગણિત વિજ્ઞાન છે, સમાજ વિદ્યા છે, વ્યાયામ છે, ચિત્ર છે, પીટી, આવા કેટલા વિષયો છે, એમાંથી કેટલી કેટલી ભરતી આપશે? એમાં બી પાછી અનામત કેટેગરી આવશે, તો વધી કેટલી?
બિલકુલ બિલકુલ.
બે પાંચ બે પાંચ જગ્યા વધે ને.
એટલે કુલ મળીને બોતેર હજાર જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે.
સરકાર એ માત્ર સાત હજાર પાંચસો શિક્ષકોની જાહેરાત કરી છે, જ્યારે ઇઠ્ઠોતેર હજાર કરતા વધારે ભાઈઓ બહેનો વિદ્યાર્થીઓએ TET ટાટની પરીક્ષા પાસ કરી ચૂક્યા છે.
બિલકુલ, તો આપણે સરકારની જ વિનંતી છે કે આ અમે માધ્યમ બની રહ્યા છે તમારા સુધી પહોંચવા માટેનો. કદાચ સરકારને એવું હોય કે જાહેરાત બાદ આંદોલન પૂરું થઈ જશે, અમે બિલકુલ નથી ઈચ્છતા કે રાજ્યના શિક્ષકો આંદોલનના માર્ગે ઉતરે.
કારણ કે દીક્ષિત, સાત હજાર પાંચસો લોકોને કદાચ આગામી ત્રણ મહિનામાં નોકરી મળી જાય,
પણ કિશન, અટકે છે ક્યાં ખબર છે? સંવાદ નથી ને ત્યાં.
હા,
કાલે પોલીસે બળ પ્રયોગ કર્યો, એના કરતા બે નેતાઓએ ઈગો સાઈડમાં મૂકીને વાતચીત કરી હોત જઈને કે ચાલો વિદ્યા સહાયકો ગુજરાતના ભાઈ બહેન જ છે ને, આ પણ ક્યાંક હા કે ભાઈ હાલો આવો વાત કરીએ, આપણે સંવાદ કરીએ.
એ જરૂર નથી. હા, અને એ પણ એક સારું કામ કરનારા લોકો છે અને આમાંથી જ કોઈ ચહેરો હશે કે જે ગામડાઓમાં વિદ્યાર્થીઓને ભણાવવા જશે. પરંતુ
બિલકુલ, તો TET ટાટના ઉમેદવારો છે તે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. જાહેરનામું બહાર ન પડે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવું ઉમેદવારો છે તે કહી રહ્યા છે. જાહેરનામું બહાર ન પડે ત્યાં સુધી અમે લડતા રહીશું. તમામ ઉમેદવારો જે અમારી સાથે જોડાયા બદલ તમામ આપ ચારેય ઉમેદવારોનો આભાર કે અમે ઈચ્છીએ કે જલ્દીથી તમારી આ સમસ્યા છે તેનું નિરાકરણ આવે, જલ્દીથી જાહેરાત થાય, પરંતુ જોઈએ છે કે સરકાર કેટલું સાંભળે છે.
આનો નિવેડો આવે.
તમામનો આભાર અમારી સાથે જોડાવા બદલ.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ.